શિવ પુરાણ ભાગ 63. દેવી ઉમાનું હિમવાનના હૃદય તથા મેનાના ગર્ભમાં આવવું, ગર્ભાસ્થા દેવીનું દેવતાઓ દ્વારા સ્તવન, એમનો દિવ્ય રૂપે પ્રાદુર્ભાવ, માતા મેના સાથે વાતચીત તથા નવજાત કન્યાના રૂપે પરિવર્તન થઈ જવું. બ્રહ્માજી કહે છે, હે નારદ, તદનંતર મેના અને હિમાલયના આદરપૂર્વક દેવકાર્યની સિદ્ધિ માટે કન્યા પ્રાપ્તિના હેતુ માટે ત્યાં જગતજનની ભગવતી ઉમાનું ચિંતન કરવા લાગ્યા. જે પ્રસન્ન થાય તો સંપૂર્ણ મનોવાંછિત વસ્તુઓનો આપનારા છે. હે મહેશ્વરી, ઉમા પોતાના પૂર્ણ અંશે ગિરિરાજ હિમવાનના ચિત્તમાં પ્રવેશ થયા. આથી એમના શરીરમાં અપૂર્વ અને સુંદર પ્રભા ઉતરી આવી. તે આનંદમગ્ન થઈ અત્યંત પ્રકાશિત થવા લાગ્યા. એ અદ્ભુત તેજો રાશિથી સંપન્ન મહામના હિમાલય અગ્નિની જેમ અદૃશ્ય થઈ ગયા હતા. તત્પશ્ચાત સુંદર કન્યાની સમય હિમાલયે પોતાના પ્રિય મેનાના ઉદરમાં શિવાના એ પરિપૂર્ણ રસનું આધાન કર્યું. આ રીતે ગિરિનાથપતિ મેનાએ હિમવાનના હૃદયમાં બિરાજમાન કરુણાધાન દેવીની કૃપાથી સુખદાયક ગામ ગર્ભધારણ કર્યો. સંપૂર્ણ જગતની નિવાસભૂત દેવીના ગર્ભમાં આવવાથી ગિરિપ્રિયા મેના સદા તેજોમંડળની વચમાં સ્થિત થઈને અધિક શોભવા લાગ્યા. પોતાની પ્રિયા શુભાંગી મેનાને જોઈને ગિરિરાજ હિમવાન બહુ પ્રસન્નતાનો અનુભવ કરવા લાગ્યા. ગર્ભમાં જગતમાં આવી જવાથી એ મહાન તેજથી સંપન્ન થઈ ગયા. હે મુનિ, અવસરે વિષ્ણુ વગેરે દેવતાને મુનિઓએ ત્યાં આવીને ગર્ભા નિવાસ કરનારા દેવાજીની સ્તુતિ કરી અને ત્યાર પછી મહેશ્વરની વિવિધ પ્રકારની સ્તુતિ કરીને પ્રસન્નચિત્ત દેવતા પોતાના ધામે ચાલ્યા ગયા. જ્યારે નવમો મણ વીત્યો અને દસમો પૂરો થયો ત્યારે જગદંબા કાલિકાએ સંપૂર્ણપણે થવા પર ગયેલ ગર્ભ શિશુની જે ગતિ થાય છે એને ધારણ કરી અર્થાત જન્મ લઈ લીધો. એ અવસર પર યાદશક્તિ સતી સાધ્વી શિવા પહેલાં મેનાની સામે પોતાના સ્વરૂપે પ્રગટ થયા. વસંત ઋતુના ચૈત્ર માસની નવમી તિથિએ મૃગશિરા નક્ષત્રમાં અર્ધરાત્રિના સમયે ચંદ્રમંડળથી આકાશગંગાની જેમ મેનકાના ઉદરથી દેવી શિવાનો પોતાના સ્વરૂપે પ્રાદુર્ભાવ થયો. એ સમયે સંપૂર્ણ સંસારમાં પ્રસન્નતા છવાઈ ગઈ. અનુકૂળ હવા આવવા માંડી, જે સુંદર સુગંધિત અને ગંભીર હતી. એ સમયે જળની વર્ષા સાથે પુષ્પ વર્ષા પણ થવા લાગી. વિષ્ણુ વગેરે દેવતાઓ ત્યાં આવ્યા. સૌએ સુખી થઈને પ્રસન્નતાની સાથે જગદંબાના દર્શન કર્યા અને શિવલોકમાં નિવાસ કરનાર દેવરૂપ્યા મહામાયા શિવકામની મંગલમય કાલિકા માતાનું સ્તવન કર્યું. તે નારદ, જ્યારે દેવલોકો સ્તુતિ કરીને ચાલ્યા ગયા ત્યારે મેનકા એ સમયે પ્રગટ થયેલ નીલકમળ જેવી કાંતિવાળી શ્યામળા દેવીને જોઈને અતિશય આનંદનો અનુભવ કરવા લાગી. દેવીના એ દિવ્યરૂપનું દર્શન કરીને ગિરિપ્રિયા મેનકાને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. એ એમને પરમેશ્વરી સમજીને અત્યંત હર્ષથી ઉચ્છલિત થઈ ઉઠ્યા અને સંતોષપૂર્વક બોલ્યા. મેનાએ કહ્યું, હે જગદંબે, હે મહેશ્વરી, આપે બહુ મોટી કૃપા કરી છે જે મારી સામે પ્રગટ થયા. હે અંબિકે, આપની બહુ શોભા થઈ રહી. હે શિક્ષા, આપ સંપૂર્ણ શક્તિમાં આદશક્તિ છો અને સંપૂર્ણ દેવતાઓ દ્વારા પ્રશંસિત પરાશક્તિ છો. મારી પુત્રીને અનુરૂપ પ્રત્યક્ષ દર્શન રૂપ પણ ધારણ કરો. બ્રહ્માજી કહે છે, હે નારદ, પર્વત પત્ની મેનાની આ વાત સાંભળીને અત્યંત પ્રસન્ન થયેલા શિવાદેવીએ એ ગિરિપ્રિયાને આ રીતે ઉત્તર આપ્યો. દેવી બોલ્યા, હે મેના, તમે પહેલાં તત્પરતા મારી બહુ સેવા કરી હતી. એ સમયે તમારી ભક્તિથી પ્રસન્ન થઈને હું વરદાન આપવા તમારી પાસે આવી હતી. વરદાન માગો એવી મારી વાણી સાંભળીને તમે જે વરદાન માગ્યું તે આ પ્રકારે છે.
હે મહાદેવી, તમે મારી પુત્રી થઈ જાઓ અને દેવતાઓનું હિતસાથ કરો. ત્યારે મેં તથાસ્તુ કહીને તમને આદરપૂર્વક વરદાન આપી દીધું અને હું મારા ધ્યાનમાં જતો રહી. હે ગિરિકામિની, એ વરદાન અનુસાર સમય થયો. આજે હું તમારી પુત્રી થઈ છું. આજે મેં જે દિવ્યરૂપનું દર્શન કરાવ્યું છે એનો ઉદ્દેશ એટલો જ છે કે તમને મારા સ્વરૂપનું સ્મરણ થઈ જાય, અન્યથા મનુષ્યરૂપે પ્રગટ થવાની મારી બાબત તમે અજાણમાં જ બની રહત. હવે તમે બંને દંપતી પુત્રીભાવથી તથા જીવભાવે મારું નિરંતર ચિંતન કરતાં કરતાં મારામાં સ્નેહ રાખો, એથી મારી ઉત્તમ ગતિ પ્રાપ્ત થશે. હું પૃથ્વી પર અધૂર લીલા કરીને દેવતાનું કાર્ય સિદ્ધ કરીશ, ભગવાન શંભુની પત્ની બનીશ અને સજ્જનો સંકટથી ઉદ્ધાર કરીશ. આવું કહીને જગત માતા શિવા ચૂપ થઈ ગયા અને એ જ ક્ષણે માતા જોત જોતામાં પ્રસન્નતાપૂર્વક નવજાત પુત્રી રૂપે પ્રગટ થઈ ગયા. પાર્વતીનું નામકરણ એ વિદ્યાધન નારદનું હિમવાનને ત્યાં જવું, પાર્વતીનો હાથ જોઈને ભાવિ ફળ બતાવવું, ચિંતિત થયેલા હિમવાનને આશ્વાસન આપીને પાર્વતીનો વિવાહ શિવજી સાથે કરવા કહેવું અને એમના સંદેહનું નિવારણ કરવું. બ્રહ્માજી કહે છે, હે નારદ, મેનાની સામે મહાતેજસ્વી કન્યા થઈને લૌકિક ગતિનો આશ્રય લઈને તે રડવા લાગી. એનું મનોહર રુદન સાંભળીને ઘરની બધી સ્ત્રીઓ હસતી નાચી ઉઠી અને બહુ વેગથી ત્યાં આવી પહેલી પહોંચી. નીલકમલ જેવી શ્યામ કાંતિવાળીએ પરમ તેજસ્વીની અને મનોરમ કન્યાને જોઈને ગિરિરાજ હિમાલય અતિશય આનંદમાં નિમગ્ન થઈ ગયા. તદંતર સુંદર મુહૂર્તમાં મુનિઓની સાથે હિમવાને પુત્રીનું કાલિકા વગેરે સુખદાયક નામ રાખ્યા. દેવી શિવા ગિરિરાજના ભવનમાં દિવસે દિવસે મોટા થવા માંડ્યા. બરાબર જે રીતે જેવી રીતે વર્ષાના સમયમાં ગંગાની જલરાશિ અને શરદ ઋતુના શુક્લ પક્ષમાં ચાંદની વધે છે. સુશીલતા વગેરે ગુણ સંયુક્ત તથા બંધુજનોની વહાલી એ કન્યાની કુટુંબીજનો પોતાના કુળને અનુરૂપ પાર્વતી નામથી બોલાવા લાગ્યા. માતાએ કાલિકાને ઉમા અરે તપસ્યા ન કર કહીને તપ કરતા રોક્યા હતા. એ મુનિ એ સુંદર મુખવાળા ગિરિરાજ નંદિની આગળ જતા ઉમાના નામે વિખ્યાત થઈ ગયા. હે નારદ, તદંતર જ્યારે વિદ્યાના ઉપદેશનો સમય થયો ત્યારે શિવાદેવી પોતાના ચિત્તને એકાગ્ર કરીને બહુ પ્રસન્નતાથી શ્રેષ્ઠ ગુરુ પાસે બહુ વિદ્યા ભણવા માંડ્યા. પૂર્વજન્મની સર્વ વિદ્યા એમને એવી જ રીતે પ્રાપ્ત થઈ ગઈ જેવી રીતે શરદકાળમાં હંસોની પંક્તિ પોતાની મેળે સર્વગંગાને તટે પહોંચી જાય છે અને રાતે પોતાનો પ્રકાશ જાતે જ મહાઔષધિઓને પ્રાપ્ત થઈ જાય છે. હે મુનિ, આ રીતે મેં શિવાની કોઈ એક લીલાનું વર્ણન કર્યું છે. હવે અન્ય લીલાનું વર્ણન કરીશ, સાંભળો. એક વખતની વાત છે કે તમે ભગવાન શિવની પ્રેરણાથી પ્રસન્નતાપૂર્વક હિમાલયને ઘેર ગયા. હે મુનિ, તમે શિવત્વના જ્ઞાતા અને એમની લીલાઓનો શ્રેષ્ઠ જાણકાર છો. હે નારદ, ગિરિરાજ હિમાલયને તમને ઘેર આવેલા જોઈ પ્રણામ કરીને તમારી પૂજા કરી અને પોતાની પુત્રીને બોલાવીને એને તમારા ચરણોમાં પ્રણામ કરાવ્યા. હે મુનીશ્વર, પછી જાતે તમને નમસ્કાર કરીને હિમાચલે પોતાના સૌભાગ્યની પ્રશંસા કરી અને મસ્તકને અત્યંત નમાવીને હાથ જોડીને તમને કહ્યું. હિમાલય બોલ્યા, હે મુને નારદ, હે બ્રહ્મપુત્રમાં શ્રેષ્ઠ જ્ઞાનવાન પ્રભુ, આપ સર્વજ્ઞ છો અને કૃપાપૂર્વક બીજાના ઉપકારમાં સતત રસ રહો છો. મારી પુત્રીની જન્મકુંડલીમાં જે ગુણદોષ હોય એ બતાવો. મારી પુત્રી કોની સૌભાગ્યવતી પ્રિય પત્ની બનશે? બ્રહ્માજી કહે છે, હે મુનિશ્રેષ્ઠ, તમે વાતચીતમાં કુશળ અને કૌતુકી તો છો જ. ગિરિરાજ હિમાલયના આવા કહેવા પર તમે બાલિકાના હાથ જોયા અને એના સંપૂર્ણ અંગો પર વિશેષ દ્રષ્ટિપાત કરીને હિમાલયને આ પ્રકારે કહેવાનું શરૂ કર્યું. નારદ બોલ્યા, હે શૈલરાજ અને મેના, આપની આ પુત્રી ચંદ્રમાની આદિ કલાની જેમ વૃદ્ધિ પામે છે. સમસ્ત શુભ લક્ષણ એના અંગોની શોભા વધારે છે. પોતાના પતિ માટે અત્યંત સુખદાયીની થશે અને માતા પિતાની કીર્તિ વધારશે. સંસારની સમસ્ત નારીઓમાં આ પરમ સાધ્વી અને સ્વતંત્ર સદા મહાન આનંદ આપનારી છે. તમારી પુત્રીના હાથમાં સર્વોત્તમ લક્ષણ જ વિદ્યમાન છે. બ્રહ્માજી કહે છે, હે નારદ, તમારી આ વાત સાંભળીને અને સત્ય માનીને મેના તથા હિમાલય ચાલે પત્ની પત્ની બહુ દુઃખી થયા. પરંતુ જગદંબા શિવા તમારા આવા વચનો સાંભળીને અને લક્ષણો દ્વારા એ ભાવિ પતિને શિવ માનીને મનમાં ને મનમાં હર્ષી મહેકી મોહરી ઉઠી. નારદની વાત ક્યારેય જૂઠી ન હોઈ શકે એ વિચારીને શિવા ભગવાન શિવના યુગલ ચરણોમાં સંપૂર્ણ હૃદયથી અત્યંત સ્નેહ કરવા લાગી. હે નારદ, એ સમયે મનમાં ને મનમાં દુઃખી થઈને હિમવાને તમને કહ્યું, હે મુને, એ રેખાનું ફળ સાંભળીને મને બહુ દુઃખ થયું છે. હું મારી પુત્રીને એનાથી બચાવવા માટે કયો ઉપાય કરું? હે મુને, તમે મહાન કૌતુક કરનારા છો અને વાર્તાલાપમાં રસારા છો. હિમવાનની આ વાત સાંભળીને પોતાની મંગલકારી વચનો દ્વારા એમનો હર્ષ વધારતા તમે આ પ્રકારે કહ્યું, હે ગિરિરાજ, તમે સ્નેહપૂર્વક સાંભળો. મારી વાત સાચી છે, એ અસત્ય નહીં જ હોય. હાથની રેખા બ્રહ્માજીની લિપિ છે, નક્કી છે, તે મિથ્યા નથી થઈ. જેથી હે શૈલપ્રવર, આ કન્યાને આવો જ પતિ મળશે એમાં સંશય નથી. પરંતુ આ રેખાના ફળથી બચવાને માટે એક ઉપાય પણ છે, એને પ્રેમપૂર્વક સાંભળો. એ કરવાથી તમને સુખ મળશે. મેં જેવા વરનું નિર્માણ કર્યું છે એવા જ ભગવાન શંકર છે. તે સર્વસમર્થ છે અને લીલાને માટે અનેક રૂપ ધારણ કરતા રહે છે. એમનામાં સમસ્ત કુલક્ષણો સદ્ગુણો સમાન થઈ જશે. સમર્થ પુરુષમાં કોઈ દોષ પણ હોય તો એ એને દુઃખ નથી દેતો. અસમર્થ માટે જ એ દુઃખ દાખલ હોય છે. આ વિષયમાં સૂર્ય, અગ્નિ અને ગંગાના દર્શનાર્થ સામે રાખવા જોઈએ. એટલા માટે તમે વિવેકપૂર્વક પોતાની કન્યા શિવાને ભગવાન શંકરના શિવમાં હાથમાં સોંપી દો. ભગવાન શિવ સર્વના ઈશ્વર, શિવ નિર્વિકાર, સામર્થ્યશાળી અને અગ્નિનાશી છે. તે જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે. માટે શિવાને સ્વીકારી લે છે એમાં સંશય નથી. વિશેષ એ તપસ્યાથી વશમાં આવી જાય છે. જો શિવા તપ કરે તો સર્વ કામ ઠીક થઈ જશે. સર્વેશ્વર શિવ સર્વ પ્રકારે સમર્થ છે. એ ઇન્દ્રના વ્રતનો પણ વિનાશ કરી શકે. બ્રહ્માજી એમને આધીન છે તથા તે સર્વને સુખ આપનાર છે. પાર્વતી ભગવાન શંકરની વાલી પત્ની થતી. તે સદાય રુદ્રને અનુકૂળ રહે છે, કેમ કે મહાસાધ્વી અને ઉત્તમ વ્રતોનું પાલન કરનારી છે તથા માતા પિતાના સુખને વધારનારી છે. આ તપસ્યા કરીને ભગવાન શિવના મનને પોતાના વશમાં કરી લેશે અને ભગવાન પણ એના સિવાય કોઈ પણ બીજી સ્ત્રી સાથે વિવાહ કરશે નહીં. એ બંનેનો પ્રેમ એકબીજા અનુરૂપ છે.
આવો ઉચ્ચકોટીનો પ્રેમ ન તો કોઈને થયો છે, ન આ સમયે છે અને આગળ પણ આવો પ્રેમ નહીં હોય. હે ગિરીશેઠ, એમને દેવતાઓના કાર્ય કરવાથી એમના જે જે કામ નષ્ટપ્રાય થઈ ગયા છે એ સર્વનો આપના દ્વારા પુનઃ ઉજ્જીવન અથવા ઉદ્ધાર થશે. હે અદ્રિરાજ, આપની કન્યાની મેળવી જ ભગવાન હર અર્ધનારેશ્વર થશે. આ બંનેનું પુનઃ હર્ષપૂર્વક મિલન થશે. આપની આ પુત્રી પોતાની તપસ્યાના પ્રભાવથી સર્વેશ્વર મહેશ્વરને સંતુષ્ટ કરીને એમના શરીરના અડધા ભાગને પોતાના અધિકારમાં કરી લેશે, એમનું અર્ધાંગ બની જશે. હે ગિરીશેઠ, તમારે તમારી આ કન્યા ભગવાન શંકર સિવાય બીજા કોઈને ન જ આપવી. આ દેવતાઓનું ગુપ્ત રહસ્ય છે, એને ક્યારેય પ્રકાશિત ન કરવું જોઈએ. હિમાલયે કહ્યું, એક જ્ઞાની મુને નારદ, હું આપને એક વાત બતાવી રહ્યો છું, એને પ્રેમપૂર્વક સાંભળો અને આનંદનો અનુભવ કરો. સંભળાય છે કે મહાદેવજી બધી જ આસક્તિઓનો ત્યાગ કરીને પોતાના મનને સંયમમાં રાખીને નિત્ય તપસ્યા કરતા રહે છે. દેવતાઓની પણ દ્રષ્ટિમાં આવતા નથી. હે દેવર્ષિ, ધ્યાન માર્ગમાં સ્થિત થયેલા તે ભગવાન શંભુ પરબ્રહ્મમાં લગાડેલ પોતાના મનને કેવી રીતે હટાવી શકશે? ધ્યાન છોડીને વિવાહ કરવા કેવી રીતે તૈયાર થશે? આ બાબત મારા મનમાં મહાન સંદેહ છે. દીપકની જ્યોતની જેમ પ્રકાશમાં અવિનાશી પ્રકૃતિ પર નિર્વિકાર, નિર્ગુણ, સગુણ, નિર્વિશેષ અને નિર્હેજ જે બ્રહ્મ છે એ જ એમનું પોતાનું સદાશિવ નામક સ્વરૂપ છે. માટે એ એમનો સર્વત્ર સાક્ષાત્કાર કરે છે. કોઈ પણ બ્રાહ્મણ પર દ્રષ્ટિ જ નથી કરતા. હે મુનિ, અહીં બતાવેલા કિન્નરોના મુખે એમના વિષયમાં નિત્ય જ આવી જ વાત સાંભળી શકાય છે. વિશેષ એ વાત પણ સંભળાય છે કે ભગવાન હરે પૂર્વકાળમાં સતીની સામે એક પ્રતિજ્ઞા કરી હતી. એમણે કહ્યું હતું, હે દક્ષકુમારી જ્યાં પ્યારી સતી, હું તમારા સિવાય કોઈ પણ સ્ત્રીને પોતાની પત્ની બનાવવા માટે પસંદ નહીં કરું અને ગ્રહણ પણ નહીં કરું. આ હું તમને સત્ય કહું છું. આ રીતે સતીની સાથે તેમણે પહેલે જ પ્રતિજ્ઞા કરી લીધી છે. હવે સતીના મરી જવાથી એ બીજી કોઈ પણ સ્ત્રીને કેવી રીતે ગ્રહણ કરશે? આ સાંભળીને નારદે કહ્યું, હે મહામતી, હે ગિરિરાજ, આ વિષયમાં તમારી ચિંતા ન કરવી જોઈએ. તમારી આ પુત્રી કાલી પૂર્વકાળમાં દક્ષકન્યા સતી થઈ હતી. એ સમયે એનું જ સદા સર્વમંગલદાયી સતીનું નામ હતું. એ સતી દક્ષકન્યા થઈને રુદ્રની પ્રિય પત્ની થઈ. એમણે પિતાના યજ્ઞમાં અનાદર પામીને તથા ભગવાન શંકરનું પણ અપમાન થયેલું જોઈ ક્રોધપૂર્વક પોતાનું શરીર છોડી દીધું. એ સતી જ ફરીથી તમારા ઘરમાં ઉત્પન્ન થયા છે. તમારી પુત્રી સાક્ષાત જગદંબા સેવા છે. આ પાર્વતી ભગવાન હરના પત્ની થશે એમાં સંશય નથી. હે નારદ, આ બધી વાતો તમે હિમવાનને વિચારપૂર્વક બતાવી. પાર્વતીનું એ પૂર્વરૂપ અને ચરિત્ર પ્રીતિ વધારનાર છે. કાલીના સંપૂર્ણ પૂર્વ વૃત્તાંતને તમારી મુખે સાંભળીને હિમવાન પોતાની પત્નીને પુત્ર સાથે તત્કાળ સંદેહ રહિત થઈ ગયા. આ રીતે તમારા મુખથી પોતાની પૂર્વ કથા સાંભળીને કાલીએ લજ્જાવશ મસ્તક નમાવી લીધું અને એમના મુખ પર મંદ સ્મિતની પ્રભા ફેલાઈ ગઈ. ગિરિરાજ હિમાલય પર્વતીના એ ચરિત્રને સાંભળીને માથા પર હાથ ફેરવા લાગ્યા અને મસ્તક સૂંઘીને એણે પોતાના આસનની પાસે જ બેસાડી દીધા. હે નારદ, આ પછી તમે એ જ ક્ષણે પ્રસન્નતાપૂર્વક સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા અને ગિરિરાજ હિમવાનના પણ મનમાં જે મનમાં મનોહર આનંદથી મુક્ત થઈને પોતાના સર્વસંપત્તિશાળી ભવનમાં પ્રવેશી ગયા. ભાગ 63 પૂરો.